માટે નેતૃત્વ મળે એ માટેનું મનોમંથન કર્યું છે. સમાજે કમિટી બનાવી છે અને સમાજનું નેતૃત્વ આ વિસ્તારમાંથી કોણ કરશે એની પેનલ સમાજની કમિટી બનાવીને આપશે અને એ લાગણી, એ યાદી પ્રદેશના નેતૃત્વ સુધી પહોંચાડવાનો અમે પ્રયત્ન કરીશું અને સમાજની જે લાગણી છે એ લાગણીને ન્યાય મળે એ વાત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મોવડી મંડળ સુધી પહોંચાડીશું.
મીટિંગ એટલા માટે કરે છે કે સૌરાષ્ટ્રમાં ત્રણ સીટો તળપદા કોળીની છે, જુનાગઢ, ભાવનગર અને સુરેન્દ્રનગર. પણ છેલ્લા ત્રણ વખતથી ભારતીય જનતા પાર્ટી અન્યાય કરે છે. જુનાગઢ અને ભાવનગરમાં બંને સીટો બંને પાર્ટીઓ કોળીને ટિકિટ આપે છે. અહીંયા આગળ અન્યાય કરે છે, માટે આજે તળપદા કોળીની મિટિંગ અહીં બોલાવી હતી એના વિરુદ્ધમાં કે ગમે એમ કરીને કાં તો એનો ઉમેદવારી પાછું ખેંચે અને તળપદા કોળીને ટિકિટ આપે. બસ.
એમ નહીં સોમાભાઈ, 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 સોમાભાઈ,
આવનારા દિવસોમાં શું કરશો તમે? આવનારા દિવસોમાં શું કાર્યક્રમ આપો?
આવતા આવનારા દિવસોમાં અમે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરવા માટે દરેકને વિનંતી કરી છે.
એમ નહીં સોમાભાઈ, સોમાભાઈ, બે હજાર નક્કી કરશે, કમિટી
સોમા દાદા, કોંગ્રેસમાંથી ટિકિટ આપે તો લડશે?
પણ
તમે તમને ટિકિટ
નક્કી કરશે.
પાર્ટી ટિકિટ આપશે તો લડશું. હાથ ફેર લડ્યો છું અને આઠમી ફેર લડીશ, પણ પાર્ટી ટિકિટ આપે તો.
સોમાભાઈ, સોમાભાઈ, કોંગ્રેસમાંથી ગમે એટલે ટિકિટ મળે. સોમાભાઈ, બે હજાર ચૌદ માં તળપદા કોળી નથી આપી, બે હજાર ઓગણીસ માં તો આજે કેમ?
સમાજ કોઈ પણ સમાજને અમારા ટિકિટ આપે.
શું
બે હજાર ચૌદ માં નથી આપી, બે હજાર ઓગણીસ માં નથી આપી.
એટલે ત્રણ વખતે હું બોલ્યો ને, ત્રણ વખત અન્યાય કરે છે, એટલે એ અન્યાય સહન ના થાય એટલા માટે આજે તળપદા કોળી બધા ભેગા થયા છીએ અને એમને બતાવીશું કે કેવી રીતે સીટ જીતાય છે.
વડિયાદરા ગામ ચોકી ચોકી ગામ પંચાયતમાં ઉપસરપંચ તરીકેની ફરજ બજાવું છું. આજ રોજ સુરેન્દ્રનગર લોકસભાના સામાજિક આગેવાનોની મિટિંગ મળી હતી. તે મિટિંગમાં એવો નિર્ણય લેવામાં આવ્યો કે જો ભાજપ પાર્ટી જો તળપદા કોળી સમાજને ન્યાય કરવામાં નહીં આવે તો તળપદા કોળી સમાજ જે પક્ષમાંથી જે તળપદા કોળી સમાજને ટિકિટ આપવામાં આવશે તો તેની સાથે રહેશે. આમ જોઈએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં તળપદા કોળી સમાજના ચાર લાખ વોટિંગ હોવા છતાં આજ દિન સુધી તળપદા કોળી સમાજને ટિકિટ મળતી નથી. જિલ્લામાં જોઈ જોઈ તો કોઈ પણ હોદ્દામાં, મહામંત્રીમાં કોઈ પણ પદ આપવામાં આવતું નથી. આજ સુધી જિલ્લા પંચાયતમાં પ્રમુખ તરીકે કોઈની વરણી કરવામાં આવે આવતી નથી. તળપદા કોળી સમાજે ભાજપને ઘણું બધું આપ્યું છે. આજ દિન સુધી ખોબે ને ધોબે મત આપ્યા છે, છતાં સુરેન્દ્રનગર લોકસભા સીટમાં આવડી મોટી અવગણના તમારી ક્યારે સહન નહીં કરે. જો આવનાર સમયમાં જો આ ટિકિટની ફેરબદલી નહીં કરવામાં આવે તો કોળી સમાજ નોટ અને વોટ સાથે આવનારા તળપદા કોળી સમાજના ગમે તે પક્ષમાંથી ઉમેદવાર આવશે, છેવટે અપક્ષમાંથી લડવા તૈયાર છે. તો મારી નમ્ર વિનંતી એવી છે કે જો તળપદા કોળી સમાજને ટિકિટ નહીં આપવામાં આવે તો આનું પરિણામ તમારે ભોગવવું પડશે.